મસ્ત ઉકળી ગયું છે ને હવે એમાં નાખવાનું છે આપણે ખાંડ, તો ખાંડ નાખી દઉં. અમારા મિલનભાઈ છે, હાર્દિકભાઈ છે અને ભાવેશભાઈ, કાર્તિક, નિખિલ. તો ફેમિલી છે ને હવે ત્યાં દૂધની બાટલી તોડી નાખું એટલે ખબર પડે ને આપણે કેટલું દૂધ ઘટે છે એ પ્રમાણે પછી આપણે દૂધ મંગવી લેવી. કા કાર્તિક?
હા.
ત્રણ ત્રણ બાટલી ની ખુશી એમ ન કરતી વાહ, ત્રણ બાટલી છે ને તોડી નાખી પેલા. કા કાર્તિક? પછી કાર્તિક લઈ આવી દેશે મને.
હા.
કા કાર્તિક લઈ આવી દઈશ ને?
હા.
હા, દૂધની બાટલી ખુશી કે મમ્મી ખુશ કાઢી છે દૂધની બાટલી એટલી બધી. મમ્મી તારે શું કરવી છે, એટલી બધી ન લેવાય એમ કહેતી હતી. કા એટલી બધી ન લેવાય તો લેવા જાય પછી હજી બે બાટલી લેવા જાય પછી. કાર્તિક હે કાંઈ નહીં, હજી બે બાટલી લઈએ ને તો હું આ છે ને ગરમ કરવા મૂકી દઉં.
હા, લેવા જવી પડશે.
કા ગરમ હે હા, કાંઈ નહીં.
પછી એ વાતે ગરમ કરવા મૂકી દઈએ, એ વાતે ગરમ કરવા મૂકી દઈએ.
હાલો જો દૂધ લઈ આવ્યો, જો આ એટલું થયું છે અને હજી લઈ ફ્રૂટ સલાડનો પાવડર છે ને આ એલસી છે અને બદામ લેવા છે. તો કાંઈ નહીં, હાલો આગળ વીડિયો બનાવ્યો, બદામ શેક બનાવવાનો છે. તો હાલો ફેમિલી છે ને આમાં એલસી નાખી દીધી છે, એલસી ખાંડી નાખી આપણે. અને આ છે બદામ, એટલે બદામને છે ને આમ ખમણી નાખો. નરેશ કહેતા હતા બહુ મોટા મોટા બટકા નહીં કરતી કે ખમણી નાખજો. તો આમાં જોઈ કેવી થાય કા કાર્તિક?
હા.
જોઈ લેવી આપણે કેવી રીતના થાય છે, એટલે એ પ્રમાણે આપણે કટિંગ કરી નાખીએ.
હા, નકર આનો હાલે તો ઓલું લઈ લેવી,
આ રીતના થાય છે જો. કાંઈ નહીં, હાલો એવું લાગે તો વળી પ્રેસ કરી નાખું, કટિંગ જ કરી નાખું, આમ નહીં હાલે જો. કા કાર્તિક?
ભૂકો થઈ જાય.
તો કાંઈ નહીં, હાલો આગળ વીડિયો બનાવ્યો. દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, ગરમ થઈ જાય પછી ખાંડ ને એવું નાખી દઈએ. હાલો હવે કટિંગ કરવા માંડે. આ હાથ જ કટિંગ કરવું પડશે, આમ કરી નાખું, આવું આમ નહીં હાલે. હાલો કટિંગ કરી નાખું ને થોડી વીડિયો બનાવ્યો.
હમ. હા.
મસ્ત ને ઉકળી ગયું છે ને હવે એમાં નાખવાનું છે આપણે ખાંડ, તો ખાંડ નાખી દઉં. મસ્ત ને ખાંડ આરે પાકી જાય કા કાર્તિક?
હા.
કે જેવું છે એ પ્રમાણે પછી નાખશું આપણે. કાંઈ ઘડી પાકવા દેવી ને તો બદામ કટિંગ કરી છે ને એટલી રહેશે હવે. અને આમાં છે ને બે ત્રણ ખાંડના દાણા નાખી દેવી આ એલસીમાં, એટલે ફટકીમાં ખાંડ આ દળાઈ ઓલા ખંડાઈ જાય એલસી. કાંઈ હાલો કાંઈ જો આમાં દૂધ લઈ લીધું છે, આપણે મસ્તનું પાકી ગયું છે દૂધ. વાસ નથી આવતી, મેં સાખી લીધું. તો કાંઈ નહીં, જો એ દૂધ પાકી ગયું છે ને હવે એમાં આપણે છે ને પાવડર ઉમેરવાનો છે. કેમ તૂટ્યું કા કાર્તિક?
હમ. હા, સહેજ.
દવાઈ ગયું હે. તાર પપ્પા વીડિયો જોવે કે તારી મમ્મીને કાંઈ આવડતું નથી કા કાર્તિક?
હા.
એમ કે ને
હા,
કાંઈ નહીં, જો હવે આ પાવડર આમાં નાખી દેવાનો છે.
જો કેવા કલરનો.
ઓરેન્જ જેવો છે, ઓરેન્જ છે ને, ઓરેન્જ જેવો.
હા, હલાય તો હલાય તો.
હે હલાવું છું તે જો હલાઈ નાખી હવે છે ને મસ્ત દૂધ પાકી ગયું છે.
હા, જો ઓરેન્જ કલરનું બન્યું.
મસ્ત થઈ ગયું. હા
હા.
તો કાંઈ નહીં, હાલો ધીમો તાપ કરી નાખવાનો છે અને પછી નાખીએ.
નાખ નાખ.
નાખી દઉં ને, નાખી દઉં ને કા કાર્તિક, ખબર પડે કેટલું નાખવું કેટલું નહીં એમ.
હમ
કાંઈ નહીં, હાલ આવે બીજું
કઈ બાજુ? લાવ, દેખાય તો છે.
દેખાય છે દૂધ કે આમ ધીરે ધીરે નાખતું જવાનું છે ને હલાવતું જવાનું છે, પછી નકર દૂધ ફાટી જાય. કા કાર્તિક?
હા
હજી નાખવું પડશે કાર્તિક.
હા, જોહે તો ખરા, જોહે તો ખરા.
હે કાંઈ નહીં, હાલો હવે છે ને આમાં થોડુંક હજી નાખવાનું છે, તો આપણે વિડીયોમાં બનાવી રહ્યો. કા કાર્તિક?
હા
બદામ શેક થઈ ગયો છે મસ્તનો કમ્પ્લીટ તૈયાર. હવે આપણે આને ઠરવા દેવાનું છે, પછી આમાં બધું નાખી દેવાનું છે. કમ્પ્લીટ મસ્ત થઈ ગયું. પાણીમાં રાખીને ઠરી જાય મસ્ત, નકર દૂધ ફાટી જાય. બધા એમ કે ફ્રૂટ ચાટ બગડી જાય બદામ શેક. તો કાંઈ નહીં, હાલો વીડિયો બનાવ્યો, ઘડી ઠારી નાખું ને પછી આમાં એલચી ને બદામ ને એવું નાખી દેવી. તો હાલ છે ને થઈ ગયું છે રેડી, ઠારી નાખ્યું છે ને હવે આમાં આપણે એલચી નાખવાની છે. કાંઈ નહીં, હાલો એલચી નાખી દઉં. મસ્તની એલચી નાખી દઉં એટલે એલચીનો સ્વાદ છે ને બહુ મસ્તનો આવે. કા કાર્તિક, નિખિલ?
હા,
ફ્રૂટ સલાડ બની ગયું છે. ખુશી એમ ન કરી બેટા,
મને તો બહુ મસ્તની વાસ આવે છે.
વાસ આવે ને મસ્તની.
હા
નિખિલને છે ને બહુ મસ્તની વાસ આવે છે. હા જાય કાર્તિક, જો કેટલું મસ્ત લાવે. બદામ એવું નાખી દઉં, કાશે ભૂકો કરી નાખું તો મજા આવે, દાણા મોઢામાં આવે. કા કાર્તિક?
હા.
હા ભૂકો કરી નાખ. જો મસ્ત ભૂકો કરી નાખ્યો ને હવે આમ આપણે નાખી દેવી. મસ્ત બદામ શેક થઈ ગયો. જો કાર્તિક, લઈ તો પાંચ હાલ, તો કેવું મસ્ત થઈ ગયો ને મારો બદામ શેક થઈ ગયો છે રેડી.
હમ હા
અને કોમેન્ટ કરીને કહેજો મેં કેવો બદામ શેક બનાવ્યો છે, અને ખાઈને એને ખબર પડે કે કેવો બન્યો છે. અને તમે લોકો કહેજો કોમેન્ટ કરીને મેં કેવો બનાવ્યો છે. કા કાર્તિક?
હા
બટેકાનું શાક કરી નાખ્યું છે ને પૂરીનો લોટ બાંધવા મળીશું. તો કાર્તિકને કીધું, કાર્તિક મને એક ક્લિપ મારી દે એમ. તો કાંઈ નહીં, હાલો પૂરીનો લોટ બાંધી નાખું ને પછી પૂરી વણવા મળું. અટાણે વાગી જશે હાથ, પછી છે ને મોડું થાય. આ કાર્તિક છે ને વીડિયો ઉતારે ને ફેમિલી, હાથ આમ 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 ધરવું છે. કા કાર્તિક, કેમ ધરવું છે તારા હાથ?
હા, જરૂર છે, જરૂર છે.
હે તો કાંઈ નહીં, હાલો હવે છે ને ફેમિલી કઈ નહીં રાંધવા બેઠી છું હું. કા કાર્તિક?
હા, ઓલું ઓલું આપણે ભેગું કા.
ક્યારનું રસોઈ બનાવું છું. એ ફ્રૂટ સલાડ તો મેં છે ને ઠંડુ કરવા મૂકી દીધું ફ્રીજમાં. મેં થાળી ઢાંકીને તો ગરમ ને ગરમ રહ્યું. પછી મેં ઉઠીને જોયું ને તો એમાં હજી ગરમ જ હતું. પછી મેં થાળી ખોલી નાખી, ઉઘાડી ગયો ફ્રૂટ સલાડ બદામ શેક મૂક્યા છે ને. મેં પૂરી કરી નાખી છે અને વંદુ આ તળે છે સમોસા જો, અને શાક ગરમ કરવા મૂક્યું છું. શાક ઠંડુ થઈ ગયું ને એટલે આ એમ કહે છે કે હું મેં બહુ મોડા આવ્યા, મને શરમ આવે.
એટલે કઈક કરાવવું પડે ને.
અને તળવાના બાકી હતા કારણ કે લાવવાના હતા ને એટલે. તો શાક ગરમ થઈ જાય અને હવે જમવા દઈ દેવી. હા બે જાઉં, કેમ ભૂખ લાગી?
હાલો જમવા બેસી ગયા છે અમારા મિલનભાઈ છે, હાર્દિકભાઈ છે અને ભાવેશભાઈ, કાર્તિક, નિખિલ. કા કાર્તિક, કેમ છે? ફ્રૂટ સલાડ કેવી છે? સારું છે?
રોટલા નહીં, બધા છે બોલો.
બદામ છે, ભૂલાઈ જાય છે મને.
હા,
કયું ના મને કહેતા હતા કે મમ્મી કે ઠંડો થઈ ગયો કા?
આ પછી શું છે
હવે કેમ છે કાર્તિક, થઈ ગયો ઠંડુ? હે તો કાંઈ ના, હાલો જમવા બેસી ગયા છે બધા.
સમોસા ખાવા છે?
સમોસા ખાવા હાલો બંધુ એમ કે છે. સમોસા નું કે બદામ શેક પીવા હાલો એમ કે.
બદામ શેક આયા છો.
હા ચાલો, સકુબેન ને અમે ત્રણે બેસી ગયા છે જમવા. કા સકુબેન ભૂખ?
હાલો મિત્ર જમવા.
હા, સકુબેન કે છે હાલો મિત્રો જમવા. હાલો બધું જમવા કરી લીધું છે ત્યાર. કા બંધુ, ભૂખ લાગી છે, હવે જમી લઈએ. હાલો તમે બધા જમવા. મયુર ને નાની બાકી છે, હવે આવે ત્યારે જમી લેશે. તો અમે ત્રણે બેસી ગયા છે. કા
હવે? આના હવે બહુ ખાધો એ કાર્તિક. હે બેટા, આ ત્યાં હે એમ આને બહુ ખાધો આ કાર્તિક અને એની મમ્મીએ તો.
બીજો ડોઝ માર્યો, બીજો ડોઝ માર્યો એને. હા કાંઈ
પેટ ના પાડે છે, પણ હું ખુદ ખાઉં છું.
ઓહો, એટલું બધું મીઠું પીનું છે હે?
તો એટલું બધું ન ખવાય, ઊભા થઈ જાય. કાંઈ હવે ખાઈ લીધું છે.
આમ તો આને બહુ ભાવે જો કાર્તિકને. કા કાર્તિક?
આનું પાણી પીવે છે તો મોઢે માંડે
હે મોટા માંડા ગાંડી. અને આ કેમ હુઈ ગયો? તારે નથી ખાવું બેટા? કેમ ઊંઘ આવે છે?
એને ખાવું છે.
તો તો બહુ જાજુ ખાઈ ગયો લાગે કા, એટલે તને ઊંઘ આવે છે કા?
કાંઈ નહીં.
ચાલો ફેમિલી, આ બધા આમ તો બહુ ખાવાનું છે કરે, જોર ગિરાસ કરે છે હજી. અને આ ભાઈ તો ના પડે કે પેટ ના પડે છે, પણ મારું મન ખાવાનું કે છે કા, આ હજી ખાય છે. ચાલો ઊભા થઈ જાવ હવે. અને હવે આપણે વિડીયોનો એન્ડ લેવાનો છે.
હમ
એટલે કે ફેમિલી ક્યાં કે આ તો જ્યારે હોય તો આવું જ કરતા હોય, ખાવા બેન વીડિયો ઉતારે, ખાવા બેન વીડિયો ઉતારે.
આપણે જે રોજનું કંટક હોય, આપણે જે આપણે ઘરનું કામ કરતા હોય, જે કરતા હોય એ જ આપણે ફેમિલીને બતાવવાનું હોય કે અમે આ કરવી, આ કરવી, કે જમવા ટાણે જમવાનું બતાવવાનું, એવું ન હોય.
હમ છે. ચાલો મિત્ર, જો આ અમારો વીડિયો તમને કેવો લાગ્યો હશે તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક શેર ને આ શું કહે છે, શું કહેશ તું? ક્યાં ક્યાં લાઈક શેર કરવાનું ક્યાં? હાલો મિત્ર, હવે આ વિડીયોમાં બસ એટલો જ. જો વીડિયો પસંદ આવ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.